એટલા માટે પ્રસાદી લઈને જવાનું છે બધાએ.
ત્યારબાદ માછી જિગ્નેશ ભરતભાઈ, માછી જિગ્નેશ ભરતભાઈ, મહર્ષિ અરવિંદ વિદ્યાલય, વડોદરા. જિગ્નેશભાઈ હાજર છે?
જિગ્નેશ, જિગ્નેશ.
ત્યારબાદ માછી અંજલિ જયેશભાઈ તૈયાર રહેશે. માછી અંજલિ જયેશભાઈ.
છે જ, છે જ નંબર તો.
ત્યારબાદ માછી મનીષ હસમુખભાઈ તૈયાર રહેશે.
હા, વાંધો નહીં. આ કેમેરાના ફોટા મારી પાસે આવશે, એ પણ આવી દઈશ.
અંજલિબેન.
ઓકે.
માછી મનીષ હસમુખભાઈ, જેસી પટેલ હાઈસ્કૂલ, વરાછા ગામ. હાજર છે માછી મનીષ હસમુખભાઈ? મનીષ પછી માછી હરદીપ રાજુભાઈ તૈયાર રહેશે. માછી હરદીપ રાજુભાઈ. હરદીપભાઈ હાજર છે અહીંયા? હરદીપ રાજુભાઈ.
અહીંયા ઉપસ્થિત દરેક ભાઈઓ બહેનોને કહું, જ્યારે પણ કોઈ વિદ્યાર્થીનું નામ બોલાય, એને જીવનમાં મેળવેલી સફળતા છે, તો આપણે તાલીઓ તો વગાડી શકીએ જ્યારે પણ કોઈ નામ બોલે તો. પાછળથી જો અવાજ જ નહીં આવતો, એ બાજુ હાથ થતા નથી એ બાજુ. જમવાનું છે જ આપણે, વાંધો નહીં.
માછી રિદ્ધિ મહેશભાઈ, ઓમકાર વિદ્યાલય, કોઠિયા ગામ. માછી રિદ્ધિ મહેશભાઈ.
રિદ્ધિબેન.
રિદ્ધિ પછી માછી યતીન બાવજીભાઈ તૈયાર રહેશે. માછી યતીન.